જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે ફરીથી આપણે એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ અને આજની ચેલેન્જ આપણે બહુ ખતરનાક છે. તો જીગર કોરે મરવાતાના કોટા બધું.
કોટા મિત્રો જબ્બરી.
તો આપણે ચેલેન્જમાં એવું છે, આરી છે આપણા પાસે ઓઢણી, તો આપણે ઓઢણી વોશ ઉપર બાંધવાની આટલા આવી રીતે આ રીતના છે. જોઈ લેજો બધા.
હા,
તો આ ડબો તારું કે હા, આપણે બધાની વોશો બને છે. આજે એક વાર આપણે મેલ્યો ના,
કોઈ બી જગ્યાએ.
કોઈ બી જગ્યાએ.
બધાને 1 મિનિટનો ટાઈમર છે. કેટલો? 1 મિનિટનો.
1 મિનિટ.
તો વોશો આપણે બંધ કરી લેશું ને આમ ફરવાનું, અને જે 1 મિનિટના અંદર જે આવડતો મડાડશે, તો જો લે બાટલો આ એ ડબ્બા એડાડશે, એને આપણે 20 રૂપિયા એના મળશે, બરોબર ને?
ડબો બરોબર.
રેડી છો બધા?
રેડી.
રેડી.
તો એ પહેલા આપણે ચિઠ્ઠીઓ બધાની ઉલાડી નાખીએ કે કોનો પહેલો નંબર આવે. તો આપણા ફાઈન ચિઠ્ઠીઓ પણ રેડી પડી બધી. એક એક ઉપર બધા.
રણશિવ કગરી લે.
અંદર નંબર એ બધા.
તો આપણે નંબર આવો.
પહેલો નંબર લાબો રણશિવ.
ના
આપણે તો ત્રીજો નંબર લાવો. બીજો આપણે શ્રવણ આમ કરીને જીગરની ચિઠ્ઠી તું ઉપાડી.
હું નહીં પાવો આટે જીગર અંદર. આ જીગરની ચિઠ્ઠી હું ઉપાડે. આ જીગરની ચિઠ્ઠી વારી બરે.
અમન આલો.
પહેલો નંબર તું બોલ, કેટલો હોય તારે?
ત્રીજો.
ત્રીજો નંબર રણસી,
બીજો.
વાહ ભલા.
બીજો નંબર પૂનમ,
ચોથો. પાંચમો.
ચોથો.
આ જીગો પહેલો.
પહેલો.
જીગર.
તો આપણે જીગર પહેલો નંબર આવ્યો,
ચોથો નંબર.
બીજો નંબર.
ચોથો.
ત્રીજો નંબર.
બીજો બતાવજે રણશી તારી ચિઠ્ઠી. ત્રીજો. શુભ.
પહેલો નંબર
પહેલો.
જીગરનો નંબર આવ્યો.
મારે આબુ તું. બધા કદી છેલ્લો નંબર આવ્યો. હા ના, આપણે બધા કદી છેલ્લો આવ્યો એટલે જીતવાનું. હા હા હા. પાંચ ચોથો.
તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ. તો આપણે ડબ્બો હંતાડી નાખ્યો, તો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરી દીધા, બરોબર ને?
બરોબર.
ઉભો એક મિનિટ, થોડો ઘુમાઈ નાખીએ ને.
લાકડી વગર હે લાકડી
કઈ કોઈ દેખાતો નહીં. પાહો હતો એની ને એની દિશામાં ભોગવી ગયો.
સ્ટાર્ટ. બીજા સાઈડમાં રહી ગયેલો.
એને આ બનાવ્યા.
લે હું તારું
એ આખરે જો કોઈ પગમ ના ઠોકો.
બીજા સાઈડમાં જતા રહેજો.
એ આખરે જો કોઈ પગમ ના ઠોકો હો.
જીગા સોડતો ના કોઈનો.
આરી આરી જગ્યા ઉત્તર મકાની. ઉત્તર મકાની બીજા એ.
ઈ કશું ખબર નહીં પાઈ હોય જીગણો.
આટલે આટલે બાટલો.
જીગા આઉટ.
શું મને ખબર નથી મામાને આટલે બાટલો એમ એમ.
એ તો પણ આઉટ ગણાયો, આઉટ ગણાય, કાયદેસર આઉટ ગણાય, આપણા નિયમ પ્રમાણે આઉટ ગણાય.
હા, આવું કાયદેસર આવું કાયદેસર. આપણે શું હતું કહું, તમારે આમ આમ કરવાની શૂટ પણ ટકસો નહીં મારવાનો.
એમ એમ હા, ટસકો નહીં મારવાનો જીગા.
હા,
તો આપણા જીગા હારી ગયો ચેલેન્જ આખી.
હવે તો જીતવાનો હું જ. મને ખાલી જીગરની બીક હતી, ચમકે જીગર મોટો કદાચથી એ જીતી કોત, પણ હવે તો આ બધા નેન ને નહીં એટલે હું ગોઠવાનો નહીં.
ટાઈમે પડી ગયો તારો. અમે જો પેલા કન ડબ્બો હતો જોયો.
ઉત્તર મકા કીધું તું, ઉત્તર મકા જેડી તો ગાલી ગોતવા.
મકાઈ જો.
તો આપણે બીજા નંબર ઉપર આવે છે પૂનમ. તો પૂનમને આપણે ઓઢણી બાંધી નાખીએ. હવે બંધ થઈ જાય. એલું એલું પેલા કન બેઠો જીગા.
એ લો ચૂપ થઈ જા.
પૂનમ તને કોઈ દેખાતું જ નહીં, તો આપણે ડબ્બો હંતાડી નાખીએ.
ના
કઈ જગ્યાએ ડબ્બો હંતાડવો ફેર?
બે દેવા મને દે.
એના ખબર ના પડી જુઓ.
આ કેટલા?
જીગા ચોકા હંતાડું બે છુપા.
આ માન હતાડે તો ઈ કણ કણ હંતાડ.
એ કહેવાય ના, એક નહીં હંતાડો.
ના ના, એક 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 કર.
ના
હું અંતર તારું કર.
તો પૂનમ રેડી?
રેડી.
તો એક મિનિટ લાકડી ઊભી કરી નાખ. તો પૂનમને થોડા આપણે ભમાઈ નાખીએ.
ભમાવો ભમાવો.
પટેક ઘુમાવો.
સ્ટાર્ટ.
એ હે આર્યો જીતી જાય, આર્યો કોઈ ના મેલો.
એ તારે જો લે આપણે
અરે બૈડામાં સોળો ના કે દવાખાનામાં દવાખાના ભેગો કરશે.
ઓય એ ભોલા
ક્યાં કના આઈલો કોણ થઈ જાય તું.
ઈ મકા.
20 સેકન્ડ.
અરે વાહ પૂનમ વાહ.
એ રણજીડો આલે.
રણસી સાઈડમાં જતો રે રણસી સાઈડમાં જાય યાર, સપ ના પડો દો રખજે.
એ હે એ હે
એ યાર સોડો હો, ટસકો સોડો આર્યો જીગર, ટસકો સોડો આર્યો.
એ ઈકણ ઈકણ
અરે ટસકો સ્વાડે વગર ના રે.
સોળ છે અરે સોળ છે.
એ જોવાતી ઈકણ બોલ્યો જો.
બીજા સાઈડમાં જતા રહો, બીજા સાઈડમાં જતા.
એ હે એ હે
એ ટસકો સોડા રહ્યો, એ સોળો હો આર્યો.
એ ટસકો દે. એ બોલા દે. એ વાહ દે ટસકો, વાહ દે
43 સેકન્ડ.
ઈ કા રણજીત પગમાં છોડે હોય એટલે જીતી જાય.
ટસકો, ટસકો દે.
ડાયરેક્ટ 1000 રૂપિયા.
વાહ દે ટસકો. એ આઈ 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 દે.
છોડ કર છોડ
પૂર્ણમ 20 રૂપિયાનો સવાલ, 20 રૂપિયાનો જલ્દી.
જલ્દી આઈ આઈ.
55 સેકન્ડ.
અરે વાહ પૂનમ વાહ.
છોડ રણજીત છોડ રણજીત.
લે સોળી નાખ ના કે ભાઈ ચેક. સ્ટોપ. 1 મિનિટ પૂરી થઈ ગઈ. પૂનમે પણ હારી ગયો છે. પૂનમ આવું થયું.
ભાઈ જો હા બાટલો ડબો ડબો.
ચો બાટલો, બાટલો ને ડબ્બો આ પડે, ડબ્બો આપણો. યાર તને ખબર ના પડી એટલી પૂનમ?
ના.
ના પડી ખબર?
અલે ઈકન તો તને ઉભો રાખે તો ઓમ ઉભો રાખે તો તોય હું અડવો હેડ્યો તો.
હોવા શું થયું?
શ્યામ શ્યામ બરોબર છે. આમ ઘુમાવો છે વાજી.
તો મસ્તી ના કરો કોઈ બીજા. તો આપણો ત્રીજા નંબર ઉપર આવ્યો છે રણસી. તો રણસિયા ડબ્બા સોળી કે નહીં સોળી કે તો આપણે જોઈએ. તો રણસિયા ઉભો રહેજો. તો આપણે ડબ્બો હંતાડી નાખીએ.
આ કેટલા?
ટેન્શન ના લેતો, એ તો હું ઘુમાય એટલે એને ખબર નહીં પડતી કે આ તો હશે.
10.
10.
ઉભો રે,
કમ્પ્લીટ. એ શુભમ કે હા, શુભમ કે મારા હાથમાં તો લાકડી ચેક ના દઉં તો ભાજી જાય, દઉં તો ભાજી જાય.
બંધ થઈ જાય તું.
એ ભોલા એ એ રણસી.
કઈ જગ્યાએ હંતાડું છે?
આમ કામ માર
આ
આ ભોલા ને તાડ્યું નહીં મકા હતા.
ના ના આપણે હવે રણસી રેડી
શુભમ આપણે રેડી.
હંતા નથી હો. આટલો આ ડબ્બો આપણે એટલે બાટલો તો મોઢા પર આવી જાય, બાટલો મોઢા પર આવી જાય દરેક વારે.
હા હા ડબો ડબો ડબો.
ડબ્બો
ડબ્બો ક્યાંનો ડબ્બો? રણછી ડબ્બો. લેડો
રણસી ડબ્બો.
એ મને
સ્ટાર્ટ.
એ ભાઈ ખંભા કરી જાજે.
એ બીજા સાઈડમાં રહેજો. એક જ ટસકો છોડવાનો ભાવ
એમાં કા કોઈ નહીં.
આ ફેર કર.
કે ના જીગર
ગોળ રાઉન્ડ માર દીધા, બીજું કોઈ ના કરી પણ ગોળ રાઉન્ડ માર.
એ મને ના જાતો.
ચોકડ જાય રણસી.
અરે વાહ રણજી, વાહ, તું મસ્ત.
લે એ વાગલે સોળ ના એડી.
રણજી એવી ના સોળ વાગશે, ખબર પડે.
લાકડી આય.
40 સેકન્ડ. તો રણસીએ ટસકો સોડે પણ શેજ શેજ રહી ગયું. બોલ જીગા.
આટલે આટલી એક વેજ રહી ગયું, એક વેજ રહી ગયું શ્રવણ.
આટલા તો આટલા કમ્પ્લીટ આ જગ્યા પર.
કમ્પ્લીટ.
રણસી અફસોસ થઈ ગયો ના જીગા, એવા ટાઈમે વિડીયો બંધ કરી નાખ્યું. તો હવે કોનો નંબર આવ્યો?
એ તો ભૂલી ગયો યાર વળી.
મારો ચોથો.
ચોથો નંબર આવ્યો.
હા.
તો રેડી થઈ ગયો સતીશ. તો આપણા ચોથા નંબર ઉપર આવ્યો છે સતીશ. તો સતીશ હવે ડબ્બો હંતાડી નાખ્યો અમે.
હા, પેલા કર, પેલા કર.
તું બંધ થઈ જા, બીજા કોઈ બોલશો નહીં.
હું આટલો રહી ગયો છે જો.
જીગા આ સાઈડે. તો સતીશ ડબ્બો હંતાડી નાખ્યો અમે હો.
હા. હા.
એલો ઉપર ચડી જા, ખાલી ખોટો વાગન તો હમણાં ચોકન તને લઈને જાવ તારે પડી ના હોય પછી કન બેસી જા.
જીતું, એ ભગવાન મન જીતાડજો.
લે સતીશ,
સતીશ કે લાકડી મોટી છે ખરેખર હો.
20 રૂપિયાનો સવાલ.
ખબર પડી જાય પણ આમ ઘુમાવું ને એ માટે ખબર નહીં પડતી કોઈ.
હાય.
શુભાને એવું છે કે હું જીતી જાય અટાસથી. લે
શ્વાસ નહીં લેવરાતો હોય.
એ એ
સ્ટાર્ટ. ટસકો એક જ છોડવાનો ભાવ.
એ હે
સત્ય આઈએ.
એ બંધા કોણ લે શક પડે યાર, કોણ ને તમે બીજા કોઈ. આશરા કરો.
શું એટલે એટલે વાટા.
કોટા.
એક જ ટસકો છોડવાનો.
એ હે એ હે
એના રીતે એને ગોતવા દો, બીજા કોઈ બોલો ના વચ્ચે.
તો આ સાફ કરવા હતો.
25.
ભાજી નાખો બધું.
અમે
રસ્તા કેટલા સોળે?
આઉટ આઉટ થઈ ગયો સતીશ.
કેટલા સોડાઈ ચલો તો
આપણે ટસકો છોડી નાખ્યો. પેલા કન ડબ્બો જોઈ લે.
દેખાતી
બીજા ડબ્બો હતા
આપણે ડબ્બો અને સતીશ શેઠ આટલે છોડી દો,
ચક્કા ટક્કા છોડી દીધા.
ટસકા કેટલા છોડ્યા હતા?
ગાડી નાખ્યું.
છોડી નાખ્યું.
છેલ્લો નંબર આવ્યા હવે આપણે.
હા શુભમ
તો આપણે હવે છેલ્લા નંબર ઉપર આવે છે શુભમ. તો શુભમ ના આપણે ઓઢણી બાંધી નાખીએ.
તું યાર નહીં જીતી લા.
તો આપણે છેલ્લા નંબર શુભ હોય તો શુભમ આપણે ઓઢણી બાંધી નાખીએ. તો હવે આપણે ડબ્બો હંતાડી નાખીએ, બરોબર ને?
બરોબર.
એ જગ્યા પર હજી
બીજે તો જાતો ના.
આ સાઈડે આ ભાગમાં રે.
એ
એ રોકેટ પડો, રોકેટ પડ્યું લે, એ રોકેટ પડો.
શ્રવણ, રોકેટ પડ્યું.
બસ બસ ઈમાં કઈ મકા બસ કમ્પ્લીટ.
એ શુભમ, તારા ઉપર નહીં પડવાનું.
એ શુભમ, એ પડ્યું રોકેટ.
ઘુમાવાળો.
શુભા કેટલા?
તારા આયા પાંચ.
હમ ખોટું. એ મતલબ કે શુભમ ના દેખાતું નહીં. તો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ.
અક્કલ પંચે પંચે પોચ કહી દીધું.
સ્ટાર્ટ કરી બધા હેડો.
એ પહેલથી કહું, મારા હાથમાં લાકડી છે, બધા ભાઈઓ ચેતી જાજો.
એ એલું તું જેમ નેચો આવતો રહે. એ એ ઊભો રાખજો લે.
ચેતી જાજો.
એ એ મનુઆ નીકળ રાખ ના યાર.
પેલું ગીત નહીં આવતું, ચેતી જાજો.
ઉપર પડે.
નકર ઉભો રહે, નેચો
ગાજી આવ.
ફાટ લઈને નાઈ દઉં.
તમારો હોય.
જીગર, હમણાં કેમેરો રાખ.
ગાજી. હા, રાખું જ છું.
મારા હાથમાં
એ પેલા કદી, પેલા કદી
એ શુભમ, તને સી રીતના ખબર પડી હું ઈમાં કા કેમેરો લઈને ગયો?
લાકડી. હા, ચેવું?
હા, તો રેડી શુભા?
હા,
હા, રેડી.
તો આપણે હવે પણ ઘુમાઈ નાખીએ એક દોડનો બરોબર નો.
ઘણો ઘુમાઈ ગયો.
ઓના જોડે માઇન્ડ ઘણું અભાવ.
સ્ટાર્ટ.
એ ભાઈ, એટલામાં નહીં હંતાડ્યો.
દે બેટે, દે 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 દે, મુઝે દે, મુઝે દે,
એ બીજા સાઈડમાં યાર, બીજા સાઈડમાં જતા રહે.
મુઝે દે, મુઝે દે તું ભાઈ, મુઝે દે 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 દે.
એ
આ વાર ચોથી આવી. આ પથરો લે, પેલો ગોળ.
ખબર તો પડે મારો છે નો.
વાહ વાહ,
એમ તો બા મગજ
30 સેકન્ડ.
30 સેકન્ડ પડાય શુભા. વાહ શુભા વાહ, જીતવો ના જોવી.
આવું આવી લે.
ડબ્બી.
ના ના, ઈકન શુભા, ના ઈકન ના.
એ એ
લે આજે ભાઈ, ના ના કરી એટલે
એ એની જગ્યાએ જોકણ સોડે છોડવા દો.
કોઈ કન ટસકો એક જો.
મને પગમ ના છોડતો
50 સેકન્ડ.
શુભા. 10 સેકન્ડ, જીતતો ના.
શુભા ટસકો છોડી તાણી.
સો ટસકો છોડ દે. સો ઈકન ઈકન ઈકન.
ખોટું. જોઈ લે તું પેલા.
તું મુર્ગા છે, આટલે આયા તો મને કશું કરી ના જ્યો.
આપણે મિનિટે પટી ગઈ. કેટલા આ ડબ્બો પણ હોય બોલતી એટલા ઉધ્યા તો
આટલા સુધી આયા તું આમ લાકડી આમ ભમાઈ.
મુ ભમાય.
હવે હું કરશું?
પેલો ઈલું કેમ હું ભમાયો?
હું ટ્રાય લઉં
હવે લે લે.
આ લે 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 લે.
તો હવે સૌથી છેલ્લે નંબર આવું, હું આવું.
છઠ્ઠા રાઉન્ડ ઉપર આવ્યો આ શ્રવણ ને. હવે આપણે જોઈએ શ્રવણ આ ડબ્બો ગોતી ગયા કે નહીં ગોતી ગયા. તો શ્રવણ રેડી?
રેડી.
તો આપણે ડબ્બો હંતાડ દઈએ.
આ સાઈડ જો, આ સાઈડ જો,
બરોબર.
બપોરના પર પથરો ની
પેલી મગા જો, પેલી મગા.
આ સાઈડ જો, આ સાઈડ.
એ સરળ, આજે લાઈ.
હા, ત્રણ.
આજે લાઈ. ત્રણ બરોબર. હાચું હાચું,
બરોબર
અચ્છા,
બરોબર.
દેખાતું નહીં બાબુ,
દેખાયો.
એ રણસી, એ રણસી, રણસી, એ
સોકનથી નહીં દેખાતું.
બપોરના ટકોરે.
રણસી, રણસી.
ટાઈમર કોના ફાઇનલ લે?
માં પણ કરવું.
એ ભૂરા, હાલ નહીં કરવાનું.
ટાઈમર પૂનમ
ઉભો રે, શુભા ના બાદે. શુભો જ ઘુમાશે.
શુભમ હંતાળવા ગયો હવે.
લે, આ હજુ વચ્ચે એવું આવે ને,
ઉભા રહે, પેલા ભમાઈ દેવા દો આને.
ઘુમાઈ દે.
ભમાયો ભમાયો, મેં ભમાયો.
Complete, complete, complete.
Complete.
હા, હળો.
હાડો.
ચાલ.
એ એ એ એ
એટલે દિવાલ છે જી, દિવાલ. એટલે દિવાલ છે જી.
તાર પાછળ.
આ દિવાલ એનો મતલબ આટલા જો કશે.
હાલ્યું, અડ્યું અડ્યું, હાલ અડી ગયું, અડ્યું તો અડ્યું.
કોના લે, કોના?
અડ્યું તો.
એ સતીશ કે, આ સતીશ કે તો ના.
વધે. એટલે એ નાખો ના, પેલું મને ખબર પડી જાય, પેલું નાખી.
વાહ વાહ.
દે ખાલી દે ગયા એ જીગરિયા જીગરિયા.
હે દીવાલે ઉતરી નાખો છે.
સિક્સર.
આ એ શ્રવણ.
એ એ એ એ.
શ્રવણ જીતતો જીતતો લાગો.
જીતી ગયો.
પથરો હલે.
ભાઈ સાઈડમાં
પથરો. 10 સેકન્ડ શ્રવણ. સ્ટોપ.
પૂરો.
ચોકણ હતો.
આઈ ગયો.
તું આટલી આટલી લાકડી હેડી ગયા.
હાય, કોઈ દેખાતું નતું, બોલ.
મેં કીધું તે એ તને તું વાપરી નાખવાય.
પણ તારી ના કહેવાય.
ખબર પડી જાય.
અંદર હવે કરશું, કોઈ નહીં જીત્યું.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
આજની ચેલેન્જ કોઈ જીત્યું જ નહીં. હવે આપણે ઈલુને ટ્રાય આલી એમનો.
હા.
ચેલેન્જ પછી આપણે ઈલુન ટ્રાય, ઈલું નેચવા તરીકે.
પેલું કહેતો તો
ઈલું કેવડી મને ટ્રાય આલજો. પછી મજા આવે પણ ઘુમાવે નહીં એમને.
બપોર ના ટકો રે ટકો રે.
બંધ રાખજો.
રોયલું ના આરી આલો આરી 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 આરી
ના બરોબર, લાકડી ના લો.
સીટી મો નહીં.
મેલો ડબ્બો.
સ્ટાર્ટ હેડ.
ઓય હેરું ને હેરું લાય નથી હેરું લાય.
હા, હું એમ જ કરું.
લે પકડ.
જાય.
હે ઈલું સ્ટાર્ટ દેજી.
એ દે.
એ અરે ગોતી જાય.
બેલું.
એનું પૈસા મળશે. એ છોડ, છૂટું ના છોડ દો.
એલું પૈસા.
આખું માથું એને વધાઈ ગયું.
એ ઈલું તે ચક્કા અંતાળે દે કન જા. ઈલું તે જોકા ચક્કા અંતાળે દે કન. ઈલું ચક્કુ આ ઈલું તે ચક્કુ જગડ અંતાળી દઉં.
એ છોડ છે લે વરખજે.
એ તો ઈલું ઇકન લાઈ પડે તો ચિત્તા છેડે ચક્કુ તે અંતાળી દઉં.
હા.
પહાડ પહાડ.
પહાડ પહાડ જા પહાડ પેલા ગણ. સીધો.
બસ ઈકણ જા, ઈકણ જા, ઈકણ જા, સીધો સીધો જા. બસ હવે છોડ છોડ હવે. આ છોડ ને. હા ઈલો, વાહ ઈલો જીતી ગયો, વાહ ઈલો જીતી ગયો.
વિનર આ ઈનું.